નમસ્કાર દર્શક મિત્રો, આજે 30 જુલાઈ 2025ને બુધવાર. તો તમને જણાવી દઈએ કે હવે સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધી રહી છે, કયા વિસ્તારમાં વરસાદ વરસશે, આગામી 2 દિવસ કેવું વરસાદનું જોર રહેશે, આ બધું જ આ વિડીયોમાં તમને જાણવા મળી રહેશે. જો ચેનલમાં નવા હોય તો તમે આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. હાલ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને રાજસ્થાનના કેટલાક ભાગોની ઉપર લો પ્રેશર બન્યું છે, જેથી સાથે સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું છે. આના કારણે ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, આગળ તમને જણાવી દઈએ કે 30 અને 31 જુલાઈના રોજ જામનગર, અમરેલી, કચ્છ, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં થોડો વરસાદ પડવાની શક્યતા છે. 1 અને 2 ઓગસ્ટના રોજ જામનગર, અમરેલી, કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર સહિત કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત, સુરત, નવસારી, આણંદ, વડોદરા અનેક સ્થળોમાં હળવો વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. અનેક વિસ્તારોમાં જળબંબાકાર આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાનો ગુજરાતમાં વરસાદથી ભરપૂર હશે. જુલાઈથી જ શ્રાવણ મહિનો શરૂ થાય ત્યારે શ્રાવણ મહિનામાં ભરપૂર વરસાદ પડશે. ખાસ કરીને 6થી 10 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદ વરસશે. એક પછી એક વરસાદી સિસ્ટમ થશે. આ કારણે સમગ્ર મહિના દરમિયાન સારો વરસાદ પડવાની શક્યતા છે. તેમણે ખાસ કરીને 6થી 10 ઓગસ્ટ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર લઈને આવી રહ્યા છે. આગળ તમને વરસાદના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશ અને રાજસ્થાન વચ્ચે છવાયેલા લો પ્રેશરની અસરના ભાગરૂપે આજે રાજસ્થાનમાં અમુક જગ્યાએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે જ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડતી જાય છે અને ગુરુવારથી ગુજરાત સહિત દેશમાં મોટાભાગના રાજ્યોમાં વરસાદનું જોર ઘટી જશે. મિત્રો, આગળ વરસાદની વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં 145 તાલુકામાં વરસાદ વરસ્યો છે. જ્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, એમાં જણાવ્યું હતું કે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આગામી 2 દિવસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે રાજ્યમાં લાંબા સમયથી સંક્ષેપિત 27 જુલાઈથી 31 જુલાઈ સુધીનો વરસાદી રાઉન્ડ સક્રિય થઈ ગયો હતો. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગળ જણાવતા કહે છે કે આગામી 30 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના મધ્ય ગુજરાતમાં વરસાદની તીવ્રતા યથાવત રહેશે. આ વિસ્તારોમાં લગભગ 5થી 7 ઇંચ સુધીનો વરસાદ હજુ નોંધાઈ શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા છે, જેને રેડ એલર્ટ કહી શકાય તેમ છે અને અહીં 7 ઇંચ કરતાં વધુ વરસાદ આવનારા 2 દિવસ દરમિયાન જોવા મળે તેવું અનુમાન છે. અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે, છતાં વરસાદ ચાલુ રહેશે. પાટણ અને મહેસાણા જિલ્લામાં પણ 3થી 6 ઇંચ સુધી વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગળ જણાવતા કહે છે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા લાંબા સમય સુધી ચાલશે. લગભગ 2 ઓગસ્ટ સુધી ત્યાં વરસાદો પડતા રહેશે, જેમાં સુરત, વલસાડ, તાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા સહિત તમામ વિસ્તારોમાં સારો વરસાદ નોંધાશે. જો કે આ સિસ્ટમનો લાભ કચ્છ જિલ્લાને ખાસ મળે તેવી શક્યતાઓ હાલ નથી. ફક્ત છૂટાછવાયા ઝાપટા નોંધાશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો જેમ કે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આગામી 2 દિવસ સુધી 1 કા 4 ઇંચ સુધીનો વરસાદ વરસવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જણાવી રહ્યા છે. મિત્રો, આગળ બીજી વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યમાં હવામાનમાં પલટો આવ્યો છે. અરબી સમુદ્રમાં કરંટ આવ્યો છે અને વરસાદી સિસ્ટમ બની છે, જેના કારણે 24 કલાકથી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. જેના અંતર્ગત છેલ્લા 24 કલાકમાં 145 તાલુકામાં વાદળછાયું વાતાવરણ રહ્યું છે. સંપૂર્ણપૂર્ણ વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્ર, દક્ષિણ નડિયાદ અને નડિયાદમાં ભારે વરસાદ પડ્યો હતો. આગળ વરસાદની વાત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા જિલ્લાઓમાં પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ પરિસ્થિતિ એવી છે કે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે રસ્તાઓ તો ક્યાં ગયો એ ખબર નથી. સામાન્ય લોકોને રાહતની સાથે ઘણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હાલમાં રાજ્યમાં હજુ પણ હળવા વરસાદથી ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગળ બીજી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આગામી દિવસોમાં મોસમ પલટાની ભીતિની વચ્ચે હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી જાહેર કરી છે. વરસાદ સાથે વીજળી ચમકાની ગાજવીજની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ રાજ્યના 3 અલગ અલગ વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, જેના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાની પૂરી શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે જણાવ્યા મુજબ દક્ષિણ ભારતમાં સાયક્લોન સર્ક્યુલેશન અને અરબી સમુદ્રમાંથી ભેજ ભરેલી પવનની લહેરો ઉત્તર તરફ આગળ વધી રહી છે. મિત્રો, આગળ બીજા વરસાદની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. જી હા મિત્રો, જેમાં અંબાલાલ પટેલ જણાવતા કહે છે કે બંગાળના ઉપસાગરમાંથી ભેજના વરસાદો લાવશે. 3 ઓગસ્ટથી મોટા ફોરાના વરસાદ પડી શકે છે. 6થી 10 ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા છે, જેમાં 18થી 20 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદ આવશે. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે વરસાદ થવાથી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ 3 વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે માછીમારોને 4 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી ગઈ છે. મિત્રો, આગળ બીજા વરસાદના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં સોમવારથી ભારે વરસાદ ચાલુ છે. રસ્તાઓ પર હોડી ચાલી રહી છે. પૂર જેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. અનેક જિલ્લાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ચિત્તોડગઢ, ઝાલાવાડ, કોટા, પાલી, સિરોહીમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. મિત્રો, ભારે વરસાદને કારણે શહેરમાં ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થઈ ગયો છે. ઓફિસથી નીકળતા રસ્તામાં લોકોને પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો.